વચ્ચે પહોંચ્યા. ક્યાં પહોંચ્યા આપણે? નાની ગામ આયા અલગ રસ્તે. ત્યાં હવે રસ્તા અડધા અધ વચ્ચે પેટ્રોલ પૂરું થઈ ગયું.
અહીંયા જો આપણે હવે આવી ગયા છે પાર્કિંગમાં, થોડુંક વ્યવસ્થિત કરી લઈએ. અને અમારી જેમ જો અહીંયા વ્લોગર પણ આવી ગયા છે, જો સામે વ્લોગ પણ ઉતારે છે. આજના સરસ મજાના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને બધાને જય માતાજી, બાપા સીતારામ. અને આ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં જ છું. અને આજે આપણે એક નવા વ્લોગની શરૂઆત કરી છે અને આપણે અત્યારે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ એ તો હું તમને એડવાન્સમાં જ કહી દઉં છું. અત્યારે અમે જઈએ છીએ ખોડિયાર મંદિર, આપણે રાજપરા ધામ, જે ભાવનગરમાં અહીંયાથી આપણે ઓગણીસ થી વીસ કિલોમીટર દૂર છે. ત્યાંથી ઘરે આપણે બધા બેનને બધા જઈએ છીએ. તો તમને પણ આગળ હું વિડીયોમાં ખોડિયાર માતાજીના દર્શન કરાવીશ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
વચ્ચે પહોંચ્યા. ક્યાં પહોંચ્યા આપણે? નાની ગામ આયા અલગ રસ્તે. ત્યાં હવે રસ્તા અડધા અધ વચ્ચે પેટ્રોલ પૂરું થઈ ગયું. હવે ભાઈ અત્યારે સારું પેટ્રોલ પંપ કંઈક આવી ગયું છે, તો પેટ્રોલ પુરાવા ગયા છે. તો અમે જો અહીંયા તડકાના ઊભા, બહુ તડકો લાગે છે. માહિર, તડકો લાગે છે ને? હાલો દુપટ્ટો બાંધી લઈએ. મારો જો માહિરભાઈ દેખાડું તમને, તડકો લાગે છે. અને અમારા અસ્મિતાબેન, તડકો લાગે છે બહુ ગજબનો.
બહુ મોઢે બાંધી દીધું મેં તો.
આ જો અમારે જો બે ભાઈ આવે છે પેટ્રોલ પુરાઈને,
એને તડકો લાગે છે, મોઢે બાંધ્યું એને તે.
હા એમણે બાંધી લીધું છે.
હા હા, આને
આવ્યા આવ્યા. અચ્છા માહિરભાઈ રાજી થઈ ગયા. ચાલો હવે પાછા ભાઈ આવી ગયા છે, નીકળીએ હવે આગળ.
ચલો તો આપણે હવે આગળ આવી ગયા અને નાની ખોડિયાર આપણે જતા હતા રાજપરા, તો રસ્તામાં આપણે નાની ખોડિયાર આવે છે. ખોડિયાર માતાજી વર્તેજના નાની ખોડિયાર કહેવાય આપણે. તો ત્યાં પહોંચ્યા છીએ તો દર્શન કરી લઈએ અને પછી આગળ વધીએ. મહાદેવ.
થઈ ગયા દર્શન, નીકળીએ છીએ અહીંથી આપણે. ચલો એન્ટર થઈ ગયા છીએ આપણે ખોડિયાર મંદિરનું જે ટ્રસ્ટી દ્વારા જે રોડ બનાવ્યો છે ત્યાં એન્ટર થઈ ગયા છીએ. હવે અહીંથી બધો ખોડિયાર મંદિર લાગુ પડે છે અહીંયા, કેમ કે ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા બધું બનાવવામાં આવ્યું છે, આ બધું મેન્ટેન એના દ્વારા થાય છે. સામે બોર્ડ દેખાઈ રહ્યું છે તમને, શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયાથી આપણે આ ઢાળ છે નીચે ઉતરી જઈએ એટલે ત્યાં પાર્કિંગ ને બધું આવી જશે, પછી મંદિર આવશે. બસ હવે જો આપણે એન્ટર થઈ ગયા છીએ, હવે ગાડી પાર્ક કરી નાખશું અને અહીંથી જો દુકાનો શરૂ થઈ જાય છે. તો અહીંથી જો પાર્કિંગ વ્યવસ્થા આ રીતની છે, ન આવ્યા હોય તો એટલા માટે કહું છું. ટોકન આપી દીધું છે આપણે, જ્યારે વળશું ત્યારે ગાડી લઈને નીકળશું ત્યારે પાછું આપવાનું રહેશે. જો પાર્કિંગ છે, આજે રવિવાર છે એટલે થોડી ગરદી હશે. ગાડી પાર્ક કરી નાખીએ. અહીંયા જો આપણે હવે આવી ગયા છીએ પાર્કિંગમાં, થોડુંક વ્યવસ્થિત કરી લઈએ. અને અમારી જેમ જો અહીંયા વ્લોગર પણ આવી ગયા છે, જો સામે વ્લોગ પણ ઉતારે છે. થઈ ગયા છે આપણે હવે એન્ટર, પાર્કિંગ કરી નાખી છે ગાડી. અને અહીંયાથી જો આ મેઇન ગેટ છે, પણ આપણે પાર્કિંગથી આવીએ એટલે આ રીતનું ગેટ છે, અહીંથી આવવાનું થાય છે. અને અમારા અસ્મિતાબેન એમને તો વર્તે જ ઉતરી ગયા છે, કારણ કે ત્યાંથી એમને ઘરે જવાનું હતું. પછી વળતા અમે આવીએ ત્યારે થોડું મોડું થઈ જાય, કદાચ વાહન એવું ના મળી શકે, કારણ કે જીજુ સાથે નહોતા એટલા માટે પછી ત્યાંથી જતા રહ્યા છે. એટલે અત્યારે તો અમે અત્યારે બે ભાઈ બહેન અને આશાબેન ને એ છે આગળ, તો મળીએ. ચલો હવે આગળ. ચાલો તો આપણે પહોંચી ગયા છે મંદિર. આજે રવિવાર છે એટલે થોડી ગરદી છે, બધી બાજુ પબ્લિક તમને જોવા મળતું હોય છે. હવે અંદર જઈએ, પણ અંદર એલાઉડ નથી ફોન, એટલા માટે હું તમને અત્યારે અહીંથી દર્શન કરાવી દઉં છું. સામે છે મંદિર, એ રાજપરા ધામનું જે ખોડિયાર ધામ જે મંદિર છે એ મેઇન મંદિર આ જ છે. અને અહીંથી બસ આપણે અંદર જઈશું, અહીંથી લાંબી લાઈન હશે અને અંદર દર્શન, ફોન એલાઉડ નથી, વિડીયો તો અંદર તો દર્શન નહીં કરાવી શકું, એટલે અહીંથી દર્શન કરાવું છું. તો મળીએ, ચલો અમે દર્શન કરતા આવીએ. આ વાઘા વાઘા વળી કઈ વાંધો ન આવે.
ચાલો બધા જમવા. અહીંયા જો જમણવાર છે, પ્રસાદી છે ખોડિયારમાં, બધા લે છે. આ સાઈડ જેન્ટ્સ, આ સાઈડ લેડીઝ. પાણી પીવાનું, મોઢું ધોવાનું. સ્કૂલના અત્યારે લાવ્યા હોય ને પ્રવાસ માટે, એટલે બધા સાથે અમારી સાથે જ જમીન નીકળ્યા છે. બધા સ્કૂલના છે, સ્પોર્ટ્સના એના કપડા છે. અહીંયા બધા બ્લોગર બેઠા છે, બેઠા બેઠા ક્યારના વિડીયો બનાવે છે. અને આપણે પણ હવે પ્રસાદી લઈ લીધી છે. ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે. આગળ થોડુંક હવે મસ્ત પ્રસાદી લઈ લીધી અંદર શાંતિથી. હવે આગળ થોડુંક આપણે અહીંયા જઈએ છીએ ઉપર. આમ ઉપર જવાની તૈયારી કરતા હતા તો હવે મેઘરાજ આવ્યા છે, ફૂલ આવવા મળ્યો વરસાદ, એટલે પાછા અહીંયા બેસી ગયા છે. તો વરસાદ રે એટલે આપણે ગાડી લઈને ઘરે જ જઈશું. હવે ઉપર નહીં જઈએ, કારણ કે વરસાદ જો ફૂલ આવવા મળ્યો છે. કદાચ જો તમને દેખાતો હોય એટલે હવે અત્યારે આપણે અહીંયા બેઠા છીએ. ચલો, વરસાદ થોડીક રહી ગયો છે એટલે હવે ત્યાંથી નીકળી ગયા આગળ. આ સાઈડ પાછા આવ્યા છીએ, કારણ કે આટલો બધો વરસાદ નથી આવ્યો એટલે પાછા નીકળ્યા છીએ. આગળ ક્યાં જઈએ છીએ બતાવું તમને આગળ. પાછા આપણે આવ્યા છીએ મંદિર તરફ જ તે. અત્યારે તો ગળદી નથી બહુ, કારણ કે જ્યાં અમે જે ટાઈમે આવ્યા ને એ ટાઈમે એટલી ગળદી હતી ને. અને અહીંયા જો સ્કૂલ વાળા અહીંયા બધા પહોંચ્યા છે, બધા ખરીદીને એવું કરે છે. અહીંયા આપણે એક આ રાજપરા ધામ એવું છે ને કે સ્કૂલનો કોઈ પણ પ્રવાસ એવું કઈ હોય ને તો રાજપરા તો લાવે જ. અને આજ સન્ડે છે, રવિવાર, એટલે આજે કદાચ લાવ્યા હશે એમને. હમણાં અમારી સાથે જમવામાં હતા બધા છે, નાના નાના બધા બાળકો છે. અને અત્યારે બધા ખરીદી કરે છે. આપણે પણ ખરીદી કરવા જઈએ છીએ. તો ચલો, શું ખરીદી કરીએ તમને આગળ બતાવું. આપણે ગણપતિ બાપાને ગોતતા ગોતતા એક દુકાનમાં આવ્યા છીએ. આ ટાઈપનું છે બધું, મસ્ત છે ભાઈ. અમારી બેન છે પસંદ કરે છે. મસ્ત નાની નાની મૂર્તિઓ છે. ચલો, ત્યાંથી નીકળી ગયા છીએ. બેનને ગમ્યા નથી કઈ ગણપતિ બાપા કે કઈ મૂર્તિ, એટલે મને તો ઘણી ગમી હતી, પણ આપણે તો અત્યારે લેવાની નથી. તો હવે ત્યાંથી નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ બહાર. આ સાઈડ બધા જો ખરીદીને એવું બધું કરે છે. આપણે હવે ધીમે ધીમે આગળ વધીએ.
ચાલો તો હવે પહોંચી ગયા છે આપણે પાર્કિંગમાં, કારણ કે કઈ લીધું નથી રસ્તામાં. અને બસ બજાર ફર્યા અને ખાસ અત્યારે ગરદી ને એવું કઈ હતું નહીં. અત્યારે જો બધા આ પ્રસાદી લઈને અહીંથી નીકળે જ છે. અને બસ જો આપણે પાર્કિંગે પહોંચી ગયા છીએ. ભાઈની ગાડી રેડી થઈ ગઈ છે. ચાલો ગાડી કાઢી લઈએ અને નીકળીએ, મળીએ આગળ. ચાલો આપણે હવે બેસી ગયા ગાડીમાં, ગાડી લઈને નીકળી ગયા છે બહાર અને હવે સીધા ઘરે જ જઈશું.